Good evening, praise Lord, hallelujah. સાંજની સલામ. હા, દિવસના અંત ભાગમાં હવે જવાના. પ્રભુએ આપણને આજનો આ સુંદર દિવસ આપ્યો અને હવે સાંજ તરફ આપણને લઈ જઈ રહ્યા છે, નહીં? દિવસના અંતે પ્રભુની સ્તુતિ કરીએ. જ્યારે સવારે આપણી આંખ ખુલી હતી એ પળથી એ મિનિટ સુધી હજી પણ તેઓ આપણી સાથે છે. અને હજી પણ જ્યારે આપણે આપણા બિછાના પર જઈશું, આપણી આંખો બંધ કરીશું, આપણે સૂઈ જઈશું, ત્યારે પણ તેઓ આપણી સાથે છે. હાલેલુયા. તેમનું વચન છે, હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ પણ નહીં. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. મિત્રો, આપણે બધા ઘણા બધા એવા લોકો અસમક્ષ હતા નહીં, આ માસને કેમનો પૂરો કરવો? અને હજી તો એનાથી વધારે ખર્ચાળ માસ આપણે જોવાના છે, જ્યાં બાળકો છે ત્યાં. પણ વાલા મિત્રો, એવા પરિવારોમાં જ્યાં કંઈ અત્યારે અવાજ સંભળાતો હોય, બીસો નહીં, ગભરાશો નહીં, પ્રભુ મૂકી દેતા નથી. હાલેલુયા. એક સુંદર વાર્તા છે, પ્રભુ કઈ રીતના તેમના બાળકોની જરૂરિયાત પૂરી પાડે છે. એક દીકરાને એના સ્કૂલ ટીચરે ધમકાવ્યો, કાલે તારા પપ્પાને લઈને આવજે અથવા સ્કૂલની ફી ભરી દે તો ક્લાસમાં બેસવા દઈશ.
એ દીકરો સીધો એના પપ્પા પાસે ગયો. એ તો કબ્રસ્તાન હતું અને પપ્પાની કબર આગળ એ રડી રહ્યો હતો. પપ્પા ઉઠો, મમ્મી પાસે કાલે પણ ફી ભરવાના પૈસા નથી, તમારે આવવું પડશે. બાજુમાં કોઈ કબરને ચણવા માટે અને ક્રોસ મૂકવા માટે માપ લઈને ફૂલોનો અને બધાનો ઓર્ડર આપી રહ્યો હતો. એના શબ્દો સાંભળ્યા. તેમણે પેલા ફૂલોવાળાને અને મજૂરોને બધાને કહ્યું કે હમણાં મારે આ કબર ચણાવી નથી, તમે જઈ શકો છો, ક્ષમા કરજો. તેઓ એ દીકરા પાસે ગયા, એને ઊભો કર્યો, બહાર લઈ ગયા, એને પાણી પીવડાવ્યું, થોડો ખોરાક ખવડાવ્યો અને તપાસ કરી એની સ્કૂલની ફી વિશે, અને તેણે બાકી રહેલા બધા મહિનાની ફી એ દીકરાની તેણે ભરી દીધી અને કાર્ડ આપ્યું તેનું, જ્યારે પણ તારી સ્કૂલની ફી ભરવાની થાય, કોઈ મુશ્કેલી આવે તો તું મને કોલ કરજે. ચોક્કસ આપણે પહેલા દ્રષ્ટિ એવું કહીએ કે પ્રભુની પાસે જઈએ, પ્રાર્થના કરીએ, પણ એક એવા બાળકની આ વાત છે જેના પિતા હતા નહીં, માટે આપની આગળ રજૂઆત કરી. આપણો પ્રભુ મહાન છે, પણ આપણે આપણા પ્રભુને કહીને પ્રભુ આવી જ રીતના તેમના દૂતોને મોકલે છે. મેં જોયું છે મારી આંખોથી. આવું કેમનું બને છે? અમુક સાક્ષી હું મૂકવા માંગતો નથી મારી દીકરી માટે, પણ મેં ફી ભરાતા જોઈ છે. ઘરની જરૂરિયાત માટે પણ મેં તમને કીધું છે નહીં કે તમે કદાચ હાઉસવાઈફ છો અથવા ઘર ચલાવી રહ્યા છો. જ્યારે મારા પપ્પા જીવતા હતા ત્યારે એક સવારમાં તેમણે મને કહ્યું કે બેટા, આટલી આટલી વસ્તુ પૂરી થઈ રહી છે અને લાવવી પડશે. મેં એમને બહુ ટૂંકો જવાબ આપ્યો, સારું પપ્પા. મારા રૂમ ઉપર નાની પ્રાર્થના કરી. એક મિટિંગ હતી માટે ક્વાયર પ્રેક્ટિસ ચાલતી હતી.
અને એ ભાઈ કાર લઈને આવ્યા અને મને નીચે લઈ ગયા અને તેમણે મને એવું કહ્યું કે જો તમને વાંધો ના હોય તો હું તમારા માટે કેટલીક વસ્તુ લાવ્યો છું જે મારે તમારા ઘરમાં મુકાવી છે. હું પ્રેક્ટિસ કરતો હતો, ઓર્ગન વગાડતો હતો. મેં પપ્પાને કહ્યું અને તેઓ ગયા હશે. તેઓ ગયા, મતલબ જ્યારે બધું સમેટાઈ ગયું, ક્વાયર પ્રેક્ટિસ પૂરી થઈ, બધા છૂટા પડ્યા, પોતપોતાના ઘરે ગયા. અને જ્યારે હું મારા નીચેના ખંડમાં ગયો ત્યારે મારા પપ્પાએ બધું બતાવ્યું કે બેટા, જેટલી બાબત કઈ હતી એ ઉપરાંત પણ બીજી જરૂરિયાતો જે હતી એ બધી જ આપણા ટેબલ પર છે. Hallelujah, praise the lord. પ્રભુ જાણે છે તમને કયા રૂપમાં ક્યારે અને શેની જરૂર છે. હાલેલુયા. એક વખત હું બસમાં ટ્રાવેલ કરી રહ્યો હતો. હમણાંનું જો કે પ્રભુના આશીર્વાદથી મને એવું ઓછું થાય છે. મારા શરીરમાં એસિડ બહુ જ છે અને ગમે ત્યારે અચાનક મને ઇચિંગ ચાલુ થઈ જાય. મારા શરીર પર લાલ લાલ ચાઠા પડવાની શરૂઆત થઈને પુષ્કળ ખંજવાળ આવે અને મારે એની ટેબ્લેટ મારે લેવી જ પડે. એલર્જી કહો કે ખ્યાલ નહીં, પણ મને બહુ જ ઘડી ઘડી થતી હતી. બસમાં બેઠો અમદાવાદથી હું પાછો ફરી રહ્યો હતો અને સખત એલર્જી શરૂ થઈ ગઈ. ત્રણની સીટ પર બેઠો હતો. આપણને પોતાને પણ અનકમ્ફર્ટેબલ લાગે કે મેં મનમાં પ્રાર્થના કરી, પ્રભુ, હું તમારું લોહી લઉં છું. અત્યારે એવું પોસિબલ નથી કે હું કોઈ ડૉક્ટર પાસે જઉં, ઇન્જેક્શન મુકાવું કે ગોળી લઉં, પણ તમે હરદમ મારી સાથે છો. તમે સાજાપણું આપનાર ઈશ્વર છો. તમારા લોહીની અંદર પાપોની માફી છે અને ઓગણચાલીસ ફટકામાં સાજાપણું છુપાયેલું છે. આમીન બોલતાની સાથે એ ઇચિંગ મારા બોડીમાંથી સદંતર ચાલી ગઈ, ગાયબ થઈ ગઈ. એ પછી ભાગ્યે જ કોઈક વાર મેં આજ સુધી દવાઓ લીધી હશે, એ કોઈ કારણોસર એવું ખાધું હશે, એવું તેલ આવ્યું હશે, પણ જે વારે વારે મને જે તકલીફ થતી હતી એમાંથી પ્રભુએ મને જાણે હંમેશામાંથી બચાવી લીધો, સાજાપણું આપ્યું. હાલેલુયા. મિત્રો, બસ કહેવા એવું માંગુ છું કે આપણા પ્રભુ આ બધું આપે છે એટલે પ્રભુ નથી, પણ એ ઈશ્વર છે, એ જાણે છે તેમના બાળકોની જરૂરિયાતો પૂરી કરવાની. પણ આપણે તેમના ન્યાયપણાને શોધવાનું છે, આપણે તેમના રાજ્યને શોધવાનું છે, આપણે તેમનું ભજન કરવાનું, તેમની સ્તુતિ કરવાની છે, તેમની સેવા કરવાની છે, સુવાર્તાનું કામ કરવાનું છે. અને જ્યારે આપણે એ પ્રમાણે કરીશું, તેમની આજ્ઞાઓ પાડીશું, તેમનું વચન પાડીશું અને નિષ્ઠાથી આપણે તેમની પાછળ ચાલીશું, માગવાની જરૂર નહીં પડે, અથવા તમે માગશો અને તમે તમારા ઘરમાં એ બાબતો જોઈ શકશો. Hallelujah, praise lord. આ બધી સગવડો આપે છે એટલે એ પ્રભુ નથી, ફરીવાર ક્લિયર કરીશ. અને એ પ્રભુ છે, આપણે તેમના હાથના કૃતિ છે, આપણને પ્રેમ કરે છે, માટે તેમની અદ્ભુત કૃપા કરુણા આપણા પર છે. હાલેલુયા. અનુભવ કરો અને જુઓ કે આપણા ઈશ્વર કેવા ઉત્તમ છે. Praise lord. એ જ ઈશ્વર તમને નવા માસમાં સલામત લઈ જશે અને આ માસ કરતાં પણ વધારે સારી રીતના આવનાર માસમાં પ્રભુ દોરશે, ચલાવશે અને સગળી સગવડો જરૂરિયાતો પૂરી પાડશો, એ સગળી જરૂરિયાતો પૂરી પાડશે, એ મારા હૃદયની પ્રાર્થના છે. આવનારી પ્રાર્થનામાં ભાગ લઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. ફરીને એકવાર પ્રભુ દિવસના અંત ભાગમાં તમે અમને લઈને આવ્યા છો. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, ફરીવાર પ્રભુ તમારું ભજન કરવાના માટે તમે અમને આ સુંદર તક આપી છે. પ્રભુ તમારો આભાર માનીએ છીએ. પ્રભુ ખરેખર અમે એવા ન હતા, પણ પ્રભુ તમે અમારા પર પ્રેમ કર્યો, તમારા લાયક બાળકો બનાવ્યા, અમારા પાપોની માફી આપી, તમે અમારા માટે દરવાજો બન્યા, અમને અનંત જીવન આપ્યું. અને પ્રભુ અત્યારે પણ તમારી પવિત્ર હાજરીમાં તમે અમને લઈને આવ્યા છો પ્રભુ, તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. હા પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને હૃદયના ઊંડાણોથી પ્રભુ અમે તમને thank you કહીએ છીએ પ્રભુ. કેમ કે પ્રભુ અશક્ય રીતે પ્રભુ તમે અદ્રશ્ય રહીને પ્રભુ અમારી સાથે રહીને અમને મદદ કરી અને પ્રભુ આખો માસ પૂરો કરવામાં તમે અમને મદદ કરી છે. પ્રભુ આ માસ જેટલો અઘરો હતો એનાથી પણ વધારે અઘરો પ્રભુ આવનાર માસ છે પ્રભુ.
ત્યારે તમને વિનંતી કરીએ છીએ, તમારા બાળકો પર, સાંભળનાર પર, વિશ્વાસ કરનારો પર, આ સંગતમાં જેઓ છે અમારી સાથે જોડાયેલા છે એ બધા પર પ્રભુ તમે અતિ ઘણી મોટી કૃપા અને કરુણા રાખજો. તમારો હાથ સદા તેમના પર રાખજો. તમારો દયાળુ હાથ, મદદ કરનારો હાથ, બચાવનાર હાથ પ્રભુ, સંભાળ રાખનાર હાથ, અને પ્રભુ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ બધાના ઘરોમાં રાજ કરે એવું તમે થવા દો. હા, જીવતા ઈશ્વરનું ભજન કરનાર વ્યક્તિઓનું હૃદય કદી ઉદાસ ન રહે, પણ તમારામાં તેઓ આનંદ કરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દયા કરીને પ્રભુ, તમે જેમ જાણો છો એમ પ્રભુ તમારા બાળકો પર તમે અતિ ઘણી મોટી કૃપા અને કરુણા રાખજો પ્રભુ. એક ભાઈ છે પ્રભુ, જેઓ બહુ બીમાર છે પ્રભુ. પ્રભુ તેમને માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેઓને વિશ્વાસ નથી પ્રભુ, પણ પ્રભુ અમને વિશ્વાસ છે કે આ સમયે આ ઉંમરમાં પણ એમનો આવો મોટો ન્યુરોનો રોગ પ્રભુ ઈસુના નામમાં દૂર થઈ શકે છે. અને પ્રભુ તેમના વિશ્વાસને માટે અને તેઓ વિશ્વાસ કરે માટે અને તમે પ્રભુ છો માટે પ્રભુ તેમના હકમાં તમે આ પ્રાર્થના સાંભળજો. અને પ્રભુ એવા અનેક ઘણા લોકો આજે તમારા નામમાં સાજાપણું મેળવે, નવા માસમાં ચંગાઈ સાથે પ્રવેશ કરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. કોઈ પણ અમારી આ સંગતમાં અત્યારે બીમાર છે તો તેઓ સાજા થાય, સંપૂર્ણ તંદુરસ્ત થાય એવી પ્રાર્થના કરે છે. દરેકના ઘરોમાંથી લડાઈ ઝઘડા, ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆર, વ્યભિચાર, દારૂ, જુગાર, વ્યસનો, લડાઈ ઝઘડા, એફઆઈઆર, કોર્ટ કેસ, આ બધું દૂર થઈ જાય પ્રભુ, એવી પ્રાર્થના કરે. દરેક ઘરોમાં શાંતિ આવે પ્રભુ પિતા. હા પ્રભુ, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારું રાજ્ય આવે પ્રભુ પિતા, અને પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય પ્રભુ, એવું તમે થવા દેજો. મેં ઘણા બધા લોકો ભેગા મળીને અમારી સેવાઓ દ્વારા પ્રભુ અમે ઘણા બધા આત્માઓ જીતી શકીએ એવું થવા દેજો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે જ દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. આગળના સમયમાં તમે અમારી સાથે રહો, સંભાળ લો, દોરો ચલાવો. દરેકના નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદ આપો પ્રભુ. જેની પાસે કોઈ રોજગાર નથી તમે તેમને રોજગાર આપો, જોબ આપો, વાહન આપો, ભાડે ચલાવીને પ્રભુ, અથવા તેઓ ભાડા પર ફેરવીને પ્રભુ તેઓ તેમના ઘરનું ગુજરાન ચલાવી શકે એવું થવા દે. એમના શોરૂમ અને પ્રભુ તેમના પાર્લરને પ્રભુ ગૃહ ઉદ્યોગ બધું જ આશીર્વાદિત થાય એવું તમે થવા દેજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, વિદેશ જવાનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, વિઝા પાસપોર્ટના પ્રશ્નો તમે દૂર કરજો. મકાનની જરૂર છે ખરીદી શકે, વેચી શકે એ પ્રમાણે થાય પ્રભુ. લોનની જરૂર છે લોન આપજો, નાણાંની જરૂર છે નાણાં આપજો પ્રભુ પિતા. હા, દરેક પ્રભુ પોતાના ઘરનું લાઇટ બિલ ભરી શકે પ્રભુ પિતા, એના માટે અમે ખાસ તમને વિનંતી કરીએ છીએ પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, તમારા બાળકોની જે કોઈ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, વિધુરો છે, વિધવા બહેનો છે, અનાથો છે, માનસિક રોગ છે અને પ્રભુ વિકલાંગો છે, મન બુદ્ધિના છે, આ બધાની પ્રભુ તમે મુલાકાત લેજો, એમનું દુઃખ દૂર કરજો, તેમની સંભાળ લેજો, તેમની કાળજી લેજો પ્રભુ. પ્રભુ, અમારી પર તમે સાથે રહેજો પ્રભુ. અમને નદી પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બની જાઓ, શીર બનાવજો, અમારા ઘરોમાં આશીર્વાદના જરાઓ ફૂટી નીકળે, વહેતા થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમારો પ્રેમ, આનંદ અને શાંતિ અમારા ઘરોમાં, અમારા કુટુંબમાં, પરિવારમાં હંમેશા માટે રાજ કરે એવું થવા દેજો પ્રભુ. અમારી પણ જે બે બાબતો તમારી આગળ મૂકી છે પ્રભુ, એને તમે પરિપૂર્ણ કરજો પ્રભુ. જે એક બાબત આપી છે તેને માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ પ્રભુ. અમે સગળા તમારા હાથમાં સોંપીએ છીએ. આગળના સમયમાં અમને શુદ્ધ કરજો, પવિત્ર કરો, અમારા પાપોની ક્ષમા કરો અને સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. અને એક નવા માસમાં, નવી સવારમાં તમારું ભજન ગતિડી લાવી માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.